નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim YouTube ચેનલમાં. આજના વિડીયોમાં આપણે TET one માટેની જે જાહેરાત આવેલી છે એ જાહેરાતની ડિટેલમાં ચર્ચા કરીશું, તો વિડીયોને અંત. તો સૌપ્રથમ તો રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, ગાંધીનગર દ્વારા તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ જે જાહેરાત આવેલી છે એ જાહેરાતની આપણે વાત કરીએ તો રજિસ્ટ્રેશન તમારું જે થશે એ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર દસ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ સુધીમાં તમે ફોર્મ ભરી શકશો. અને જો એનું નેટ બેન્કિંગની જે ફી ભરવાની હોય છે એ ફી ભરવાની તારીખ છે, છેલ્લી તારીખ છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ અગિયાર સુધી તમે આ ફી ભરી શકશો. પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષા સંભવિત ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસમાં લેવાની, એને જે મતલબ ટેન્ટેટિવ અત્યારે ડેટ આપેલી છે અને એ માનીને જ તમારે તૈયારી કરવાની રહેશે. સૌપ્રથમ તો આપણે લાયકાતની વાત કરીએ તો લાયકાતમાં તમારે અહીંયા શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછી એચએસસી પાસ, એટલે કે ધોરણ બાર જે તમારું પાસ હોવું જોઈએ. અને તાલીમી લાયકાતની વાત કરીએ તો બે વર્ષીય જે પીટીસી છે અથવા ડીએલએડ એ હોવું જોઈએ. એ નથી તમારી જોડે તો ચાર વર્ષીય એલિમેન્ટરી એજ્યુકેશન, બીએલએડ અથવા તો ડિપ્લોમા ઇન સ્પેશિયલ એજ્યુકેશન, આની અંદરથી કોઈ પણ એક લાયકાત તમે ધરાવતા હોવા જોઈએ. પણ મિનિમમ તમારી લાયકાત અહીંયા છે એચએસસી એ હોવી જોઈએ, એના ઉપરાંત તમારે પીટીસીની લાયકાત હોવી જોઈએ. ત્યારબાદ આગળ વાત કરીએ તો કસોટી, એટલે કે આ જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર કેવું રહેશે તો બધા જ તમને જે એકસો પચાસ પ્રશ્નો રહેશે, એકસો પચાસ જે પ્રશ્નો છે એ multi choice question based M C Q S હશે, એટલે કે એમસીક્યુએસ બેઝડ આ પરીક્ષા રહેવાની છે. ટોટલ એમાં પ્રશ્નોની વાત કરીએ તો એકસો પચાસ તમારા હેતુલક્ષી પ્રશ્નો રહેશે. એમાં તમને હમણાં જે સરકારે થોડા દિવસ પહેલાં જે જાહેરનામું બહાર પાડ્યું એમાં પહેલાં નેવું મિનિટ હતી, પણ હવે જે એ છે એને એકસો વીસ મિનિટ કરવામાં આવી છે. તમામ પ્રશ્નો તમારા ફરજિયાત રહેશે અને આ કસોટીનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે અને દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પ આપેલા હશે, તેમાંથી સાચો એક વિકલ્પ પસંદ કરવાનો તમારે રહેશે. મૂલ્યાંકન માટે કોઈ પણ અહીંયા નેગેટિવ માર્કિંગ રહેશે નહીં તમારું. પરીક્ષાની માર્કશીટ અને વેલિડિટીની બાબત એ પણ અહીંયા આપેલી છે, જે ઠરાવ ક્રમાંક તમે જોઈ શકો છો. કસોટીના માળખા બાબતે શિક્ષણ વિભાગે જે નિર્ણય લેશે તે આખરી જ ગણાશે. પરીક્ષા ફીની વાત કરીએ તો S C, S T, E B C, P H, E W S કેટેગરીના ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા રહેશે અને જનરલ કેટેગરીના ઉમેદવારો જે છે એમના માટે ત્રણસો પચાસ રૂપિયા રહેશે.
અને આ જે ફી છે એ કોઈ પણ સંજોગોમાં તમને પરત મળશે નહીં. ફીની બાબત કરીએ ફીની બાબતે વાત કરીએ તો એ તમે નેટ બેન્કિંગ અથવા એટીએમ કાર્ડ જે પણ તમે યુઝ કરતા હોય એમાંથી તમે ફી કપાવી શકો છો. એની રિસિપ્ટ જે જનરેટ થાય છે એ તમારે સાચવીને રાખવાની રહેશે. જો તમને રિસિપ્ટ જનરેટ નથી થતી તો આ મેલ ઉપર તમે મેલ કરી શકો છો. પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવાની રહેશે. પ્રશ્નપત્રના માધ્યમની વાત કરીએ તો આ કસોટી જે છે એ તમારે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવાશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માટે નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર ભરવાનું રહેશે. એટલે કે અહીંયા ત્રણ માધ્યમની અંદર ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી, તમને જે યોગ્ય લાગે એની અંદર તમે એ માધ્યમમાં ફોર્મ તમે ભરી શકો છો. ત્યારબાદ ઉમેદવાર કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકશે. ઉમેદવારે જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદન ભરશે તે જે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. તમે જે ફોર્મ ભરશો જે માધ્યમની અંદર, એ માધ્યમમાં જ તમને તમારું પ્રશ્નપત્ર નીકળશે, બરાબર? તો આ થઈ પરીક્ષાની બાબત કે ક્યાં ક્યાં તમારું સેન્ટર આવશે અને સેન્ટરની અહીંયા કોઈ વિગત આપેલી નથી. અને ફીની બાબતે વાત કરી. હવે આનો અભ્યાસક્રમ એટલે સિલેબસ શું છે આનો, એની વાત કરીએ આપણે. તો સિલેબસમાં જોઈએ તો અહીંયા તમને બાળ વિકાસ, એમાં પ્રથમ વિભાગ છે, એમાં બાળ વિકાસ અને શિક્ષણ શૈક્ષણિક શાસ્ત્ર એ તમને ત્રીસ માર્કનું જોવા મળશે. એની અંદર બાળ વિકાસના પંદર પ્રશ્નો રહેશે અને પંદર ગુણ રહેશે. એમાં વિકાસની સંકલ્પના અને અહીંયા ડિટેલમાં સિલેબસ આપેલો છે, એટલે તમારી જે તમે તૈયારી કરો છો એ બહુ જ સરળ બની જશે કે કયા કયા ટોપિકો તમારે વધારે વાંચવા જોઈએ. તો બાળ વિકાસના પંદર ગુણ છે અને પંદર પ્રશ્નો છે. એમાં વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, બાળ વિકાસને અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ, સામાજિકતાનો વિકાસ અને તેને અસર કરતા પરિબળો, સામાજિકરણ પ્રક્રિયાઓ, સામાજિક જગત અને બાળક, વાલી, શિક્ષક અને સહપાઠી. પછી અહીંયા તમને અલગ અલગ થિયરી આપેલી છે, એ થિયરીમાંથી પણ તમને પ્રશ્નો પૂછી શકે. એરિક એરિક્સનની જે છે, મોન્ટેસરી છે, ફ્રોબેલની છે, કોહલબર્ગનો સિદ્ધાંત છે અને શૈક્ષણિક ફલિતાર્થ ઉપર તમને પ્રશ્ન પૂછવામાં આવશે. બાળ કેન્દ્રીય અને પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના તમને પૂછી શકે છે. બુદ્ધિની સંકલ્પના અંગેનો સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ, બહુઆયામી બુદ્ધિ, પછી બાળકોમાં વિકાસ અને ભાષાનો વિકાસ, લિંગ, જાતિ એટલે કે સામાજિક બંધારણ, લિંગ ભેદ, જાતિગત લિંગ ભૂમિકાઓ, શિક્ષણના સંદર્ભમાં જાતિયતાની અસર શું છે એને, એટલે અહીંયા જે છે એ કૌશલ્ય આધારિત તમારે પ્રશ્નો પૂછવામાં આવશે. એવું નહીં કે કોઈ પણ એક તમને બુકમાં રેફરન્સ થ્રુ તમને બેઠે બેઠો પ્રશ્ન જોવા મળે. તાર્કિકતાને વધારે ધ્યાન આપવામાં આવશે. અધ્યતામાં વ્યક્તિગત ભિન્નતા, ભાષા, જાતિ, લિંગ, સમુદાય, ધર્મ વગેરે આધારિત ભિન્નતાઓની પણ સમજ. અધ્યયનનું મૂલ્યાંકન, અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, શાળાકીય મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન જે સીસીઈ છે, દ્રષ્ટિકોણ અને પ્રયાસો છે. એટલે વર્ગખંડમાં અધ્યેતાઓની વર્ગખંડ તત્પરતા, અધ્યયન અને વિવેચનાત્મક ચિંતનના વિકાસ અને અધ્યેતાની અધ્યયન સિદ્ધિના મૂલ્યાંકન માટે યોગ્ય પ્રશ્નોની રચના કરેલી છે. એટલે કોઈ પણ ક્રિટિકલ તમારા નોલેજ બેઝ તમને તાર્કિકતા આધારિત પણ પ્રશ્નો અહીંયા પૂછી શકે છે. વાત કરીએ બીની, તો બી સેક્શનની અંદર તમને સમાવેશી શિક્ષણ, વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ, બરાબર. તો આ વિશિષ્ટ જરૂરિયાત બાળકો અંગેની જે સમજ છે એને રિલેટેડ પણ આપણી ચેનલમાં વિડીયો અપલોડ કરવામાં આવશે, તો તમે ચેનલ પર જરૂરથી જોડાયેલા રહેજો. એમાં વિવિધ પરિવેશ ધરાવતા અધ્યેતાઓને સમાવવા, જેમાં આર્થિક, સામાજિક અને પછાત વંચિત બાળકોનું સમાવેશન અને અધ્યયન અક્ષમતા એટલે કે લર્નિંગ ડિસેબિલિટી જે ધરાવે છે બાળકો, એમને રિલેટેડ પણ તમને પ્રશ્નો પૂછી શકે છે. એના સિવાય વિવિધ જે દિવ્યાંગતા છે, એટલે કે અકોર્ડિંગ ટુ આરપીડબ્લ્યુડી એક્ટ જે છે એ એક્ટને આધારિત એકવીસ જેટલી દિવ્યાંગતાઓ છે, એ દિવ્યાંગતાના આધારિત પણ તમને પ્રશ્નો પૂછી શકે છે, બરાબર. તો આ ટોટલ તમારું પાંચ માર્ક્સનું રહેશે, સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો અધ્યયન અને અધ્યયનશાસ્ત્ર, એના દસ પ્રશ્નો જોવા મળશે અને દસ ગુણ રહેશે. તો બાળકો કેવી રીતે વિચારે છે અને અને શીખે છે, શાળાકીય પ્રદર્શનમાં તેઓ કેમ અને કેવી રીતે નિષ્ફળ જાય છે તેના કારણો, અધ્યયન અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ, બાળકોની અધ્યયન વ્યૂહરચનાઓ, સામાજિક પ્રવૃત્તિઓ તરીકે અધ્યયન, અધ્યયનનો સામાજિક પરિપ્રેક્ષ્ય, બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે, બાળકોમાં અધ્યયન માટેની વૈકલ્પિક સંકલ્પના, અધ્યયન પ્રક્રિયામાં બાળકોમાં થતી ભૂલોની મહત્ત્વના સોપાન તરીકેની સમજ, જ્ઞાનબોધ, લોજિયન અને સંવેગો, ઇમોશન્સ, પ્રેરણા અને અધ્યયન, અધ્યયનને અસર કરતા વ્યક્તિગત અને પર્યાવરણીય બાબતો. તો આ આપણે વાત કરીએ વિભાગ એની, વિભાગ એકની, એની અંદર કુલ ત્રીસ ગુણ રહેશે, ત્રીસ પ્રશ્નો રહેશે. તો આ એની ડિટેલની અંદર તમને સિલેબસ આપેલો છે, જે તમારી તૈયારીને બહુ આસાન બનાવી દેશે. ત્યારબાદ આપણે વાત કરીએ વિભાગ બેની, ગુજરાતી ભાષા, એના ત્રીસ ગુણ રહેશે અને ત્રીસ પ્રશ્નો રહેશે. એમાં એ સેક્શનની વાત કરીએ તો એ સેક્શનમાં તમને ભાષા અર્થગ્રહણ એટલે કે લેંગ્વેજ કોમ્પ્રિહેન્શનના પંદર ગુણ અને પંદર પ્રશ્નો રહેશે. હવે ભાષાના પેપરમાં દરેક વિષયના વિષય વસ્તુમાં ભાષા સજ્જતા, સંભાષણ અને વિદ્યાર્થી સાથેના વર્ગ વ્યવહાર તેમજ આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન કરતા તેમજ ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરતા પણ તમને પ્રશ્નો પૂછી શકે છે. અપરિચિત પાઠો વાંચવા, બે પાઠ, એક ગદ્ય અથવા નાટક કે એક કાવ્ય. કોઈ પણ એક ગદ્ય આપેલું હોય અને અથવા તો નાટક તમને આપેલું હશે અથવા એક કાવ્ય આપેલું હશે, એના આધારિત તમને પ્રશ્નો પૂછવામાં આવશે. પ્રશ્નો સમજૂતી, અનુમાન, વ્યાકરણ અને વાક્કુશળતા. એટલે અહીંયા તમને આ પ્રશ્નો તો પૂછશે જ, એ ગદ્ય હોય, નાટક હોય, કાવ્ય હોય, એની અંદરથી તો પ્રશ્નો પૂછશે. એના સિવાય તમારી જોડે બેઝિક જે વ્યાકરણનું નોલેજ હોવું જોઈએ અને એના આધારિત તમને સમજૂતી આધારિત પ્રશ્નો પૂછશે. એવું નથી કે એ તમને ગદ્ય આપવામાં આવે કે નાટક આપવામાં આવે, કાવ્ય આપવામાં આવે, એની અંદરથી જ પ્રશ્નો પૂછે. તો આ વાત કરીએ આપણે એની. ત્યારબાદ ગદ્યખંડ સાહિત્યિક, વૈજ્ઞાનિક અને વર્ણનાત્મક તથા વિવેચનાત્મક હોઈ શકે, એટલે થોડું ક્રિટિકલ બનાવી શકે. આ કસોટીમાં ધોરણ એકથી પાંચના ગુજરાતી ભાષા વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય જે છે અને સંબંધ માધ્યમિક શિક્ષણ એટલે કે ધોરણ દસ સુધીનું તમારે અહીંયા વ્યાકરણ કરવાનું થાય. હવે વાત કરીએ એમાં વ્યાકરણની, તો કે છંદ અને અલંકાર ધોરણ આઠ સુધીમાં તમને અલંકાર જોવા મળશે અને ધોરણ નવ દસમાં તમને છંદ અને અલંકાર બંને જોવા મળશે. તો છંદ અલંકારના રિલેટેડ પણ તમને અહીંયા ક્વેશ્ચન જોવા મળે મળશે. તો તેનું કઠિનતા મૂલ્ય ધોરણ દસ સુધીનું, એટલે તમારે સૌ પ્રથમ તો તમારે ટેક્સ્ટબુક જે છે ગુજરાતીની, એ ગુજરાતીની ટેક્સ્ટબુક ધોરણ દસ સુધીની, એની અંદર જે વ્યાકરણ આપેલું છે એ વ્યાકરણને તમારે બરાબર પકડ એના ઉપર મેળવી લેવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, પંદર ગુણ ને પંદર પ્રશ્નો. તો એની અંદર અધ્યયન અને ભાષા, લર્નિંગ એન્ડ એક્વિઝિશન, ભાષા સંપ્રાપ્તિ, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા શીખવામાં વ્યાકરણની ભૂમિકા અને સમીક્ષાત્મક દ્રષ્ટિ, વિચારોને મૌખિક અને લખાણ સ્વરૂપે વ્યક્ત કરવા, વર્ગખંડમાં ભાષા શીખવાના પડકારો, ભાષાકીય મુશ્કેલીઓ, ભૂલો અને વિકારો, એટલે કે એની અંદર જો એરર્સ કોઈ વિદ્યાર્થીને પડે છે એના રિલેટેડ પણ તમને અહીંયા પ્રશ્નો જોવા મળશે. મિત્રો, આની અંદર તમારે ગભરાવાની જરૂર નથી, કેમ કે તમને આની અંદર પ્રશ્નો એવા જોવા મળી શકે કે કોઈ પણ ત્રણ નેગેટિવ હશે અને એક પોઝિટિવ હશે, કાં તો એક નેગેટિવ હશે અને ત્રણ પોઝિટિવ હશે, તો એવા પ્રશ્નો તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ ભાષા કૌશલ્યો જે છે એ શ્રવણ, કથન, વાંચન, લેખન, એને રિલેટેડ તમને પ્રશ્નો પૂછી શકે છે. અધ્યયન અધ્યાપન સામગ્રી જે છે, પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, વર્ગખંડના બહુભાષી સ્ત્રોતો, ઉપચારાત્મક શિક્ષણ એટલે કે રિમીડિયલ ટીચિંગ જે છે એને રિલેટેડ તમને પ્રશ્ન જોવા મળશે.
વાત કરીએ વિભાગ ત્રણની અંગ્રેજી ભાષાની અંદર, તો અંગ્રેજી ભાષામાં પણ સેમ ગુજરાતી ભાષા જેવું જ છે. તો એને રિલેટેડ તમને સેમ આગળ આપણે વાત કરી એવી રીતે જ અહીંયા તમને પ્રશ્ન જોવા મળશે. એમાં પણ એક ગદ્ય, એક નાટક, એક કાવ્ય, એવી રીતે તમને પ્રશ્નો જોવા મળશે. શ્રવણ અને કથનને રિલેટેડ પણ તમને પ્રશ્ન જોવા મળશે, પણ અંગ્રેજી ભાષામાં. એનું કઠિનતા મૂલ્ય છે એટલે માધ્યમિક શિક્ષણ ધોરણ દસ સુધીનું રહેશે. એકથી પાંચના પાઠ્યપુસ્તકોનો તમારા વાત ભાઈ અંગ્રેજી ભાષા જે છે એ અંગ્રેજી ભાષાના વ્યાકરણના પ્રશ્નો તો કરવાના રહેશે, પણ તમારે માધ્યમિક શિક્ષણ એટલે ધોરણ નવ દસ એટલે એટલે ગણો ને એકથી ને દસ સુધીના જે તમારે અંગ્રેજી વ્યાકરણ છે છે એ વ્યાકરણ કરવાનું રહેશે. એની અંદર એક્ટિવ, પેસિવ, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ એ બધી જ બાબતો અહીંયા આવી જશે. ત્યારબાદ બીની અંદર એની અંદર પણ સેમ ટુ સેમ તમને જોવા મળશે. ગુજરાતી ભાષાની અંદર જે સિલેબસ છે એ જ સિલેબસ અહીંયા અંગ્રેજીમાં ભાષા, જે રીતે કે એલએસઆરડબલ્યુ જે છે એ શ્રવણ, કથન, વાંચન, લેખન એવું જ તમને અંગ્રેજીમાં જોવા મળશે જેવું ગુજરાતીમાં જોવા મળે છે. વાત કરીએ વિભાગ ચારની અંદર, એમાં ગણિતના ત્રીસ ગુણ અને ત્રીસ પ્રશ્નો રહેશે. એમાં વિષય વસ્તુની અંદર વાત કરીએ તો પંદર ગુણ પંદર પ્રશ્નો રહેશે. ગણિત વિષયમાં સંકલ્પના, સ્પષ્ટીકરણની બાબતો, સમસ્યા ઉકેલ સંબંધિત ક્ષમતા આધારિત પ્રશ્નો. આ કસોટીની અંદર ધોરણ એકથી પાંચના ગણિત વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ તેનું કઠિનતા મૂલ્ય અને સંબંધ માધ્યમિક શિક્ષણ સુધીનો રહેશે. પણ અહીંયા તમે જોઈ શકો છો ધોરણ દસ સુધીનો, એટલે કે ધોરણ એકથી પાંચમાં નોર્મલ તમને ગણિત જોવા મળશે. તો તમારે અહીંયા છથી ધોરણ છ છથી લઈને દસ સુધીનું ગણિત કરવાનું રહેશે. પણ ગણિત તમારે પહેલાં તો ધોરણ છથી ને આઠનું તમારું ગણિત ક્લિયર હોવું જોઈએ, ત્યારબાદ તમે નવ દસ ઉપર તમારી તૈયારી રાખવાની. એટલું પહેલાં તમારે ક્લિયર કમ્પ્લીટ કરી દેવાનું. ત્યારબાદ એનું પદ્ધતિશાસ્ત્રની વાત કરીએ તો ગણિતનું સ્વરૂપ, તર્કશક્તિ, બાળકોની વિચારવાની તથા તર્ક કરવાની તરાહ, અર્થ અને શીખવા માટે અપનાવતી વ્યૂહરચનાઓ, અભ્યાસક્રમમાં ગણિતનું સ્થાન, ગણિત શિક્ષણ પદ્ધતિઓ અને પ્રયુક્તિઓ. તમને ડીએલએડના મોડ્યુલની અંદર આ વસ્તુ જોવા મળશે. પદ્ય ગણિત શિક્ષણની જે પદ્ધતિઓ અને પ્રયુક્તિઓ છે એ તમારું જે મોડ્યુલ જે આવે છે એ મોડ્યુલની અંદર આ દરેક દરેક પદ્ધતિ અને પ્રયુક્તિઓ આપેલી છે. અને મિત્રો એ જ વાંચજો, બીજું કોઈ પણ સાહિત્ય વાંચતા નહીં, કેમ કે એનું કારણ છે કે એ જે તમને મોડ્યુલ બહાર પાડે છે એ જીસીઈઆરટી બહાર પાડે છે, તો એના જે શબ્દો છે એ શબ્દો ઉપર તમારે બરાબરની પકડ રાખવાની રહેશે. કેમ કે શબ્દો તમને ઉલટાવીને બીજે કોઈ પણ તમે સાહિત્યમાં વાંચશો તો એની અંદર શબ્દો અલગ જોવા મળશે, પરંતુ તમે આ જે શબ્દો કરેલા હશે આની અંદર તમારી પકડ સારી હશે તો આસાનીથી તમે ક્વેશ્ચનને ટેકલ કરી શકશો. વર્ગખંડ પ્રત્યાયનમાં ભાષાની ભૂમિકા, ઔપચારિક અને અનૌપચારિક મૂલ્યાંકન, ગણિત અધ્યાપન સમસ્યાઓ, ગણિતમાં થતી ભૂલો અને નિવારણના ઉપાયો. એટલે આની અંદર તો બાકી ચિંતા કરવાની જરૂર નથી, આ પદ્ધતિઓ પહેલાં તમારે કરવાની. ત્યારબાદ આ તમે પ્રશ્નો જે છે અધ્યાપનની સમસ્યાઓ અને ભૂલો અને નિવારણના ઉપાયો છે એ ઉપાયો તો તમને આસાનીથી એ પ્રશ્નોને તમે ટેકલ કરી શકશો, કેમ કે એ તમને ખાલી તમારી જે તાર્કિક તમારી પાસે જે નોલેજ છે એના આધારિત જ તમને પ્રશ્નો પૂછવામાં આવશે. એમાં એમાં કોઈ પણ તમને બુકનો તમે રેફરન્સ લઈ શકો છો.
વાત કરીએ વિભાગ પાંચની, તો વિભાગ પાંચમાં પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો, એના ત્રીસ ગુણને ત્રીસ પ્રશ્નો, બરાબર. એમાં એકની એની વાત કરીએ તો એમાં જે આપેલું છે પર્યાવરણ પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્ર વીસ ગુણ, એમાં પણ ધોરણ એકથી પાંચના આધારિત પ્રશ્નો અને જેનું કઠિનતા મૂલ્ય માધ્યમિક શિક્ષણ ધોરણ દસ સુધીનું રહેશે. પણ તમારે પહેલી પ્રાયોરિટી એકથી પાંચને આપવાની, એકથી પાંચનું તમારું ક્લિયર થઈ જાય ત્યારબાદ જ નવ દસ ઉપર તમારે જવાનું રહેશે. વિષય વસ્તુ એના દસ ગુણ દસ પ્રશ્નો. પર્યાવરણ વિષયનો ધોરણ એકથી પાંચના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો પૂછાશે. હવે આની અંદર જે છે એ વિષય વસ્તુ આધારિત દસ પ્રશ્નો છે અને આ દસ પ્રશ્નો તમારે એકથી પાંચના જ કરવાના. આ દસ પ્રશ્નો જ માત્ર એકથી પાંચના કરવાના તમારે રહેશે. બાકી તો તમને આની અંદર બીજા પ્રશ્નો જે પૂછાવાની સંભાવના બહુ ઓછી છે. તો આ દસ પ્રશ્નોની વાત કરીએ. ત્યારબાદ પદ્ધતિશાસ્ત્ર. હવે આ પદ્ધતિશાસ્ત્ર મેં તમને પહેલાં કીધું કે ડીએલએડના મોડ્યુલ જે છે એ ડીએલએડના મોડ્યુલ ઉપર તમારે ખાસ ધ્યાન આપવાનું રહેશે. એમાં પર્યાવરણની સંકલ્પના અને વ્યાપ, પર્યાવરણ મહત્વ, પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ, અધ્યયન સિદ્ધાંતો, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન સાથેનો વ્યાપ, સંબંધ, સંકલ્પનાઓ રજૂ કરવાની પદ્ધતિઓ, પછી પ્રયોગ પ્રવૃત્તિઓ જે છે, પ્રયોગ અને પ્રાયોગિક કાર્ય છે, એક્સ એક્સપેરિમેન્ટેશન અને પ્રેક્ટિકલ વર્ક છે, ચર્ચા છે, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન જે પહેલાં આવી ગયું એની પણ તમારે ડિટેલની અંદર વાંચી લેવાનું. શિક્ષણ સામગ્રી એટલે ટીએલએમની વાત કરી છે, અધ્યાપન સમસ્યાઓ જે બાળકોને જે સમસ્યાઓ કઈ કઈ જગ્યાએ આવે છે એને રિલેટેડ તમને ક્વેશ્ચન જોવા મળશે. સામાન્ય જ્ઞાન, reasoning ability, logical ability, teaching aptitude, data interpretation, અહીંયા ડેટ ઇન્ટરપ્રિટેશન નહીં, ડેટા ઇન્ટરપ્રિટેશન જેવી બાબતો આધારિત તમને પ્રશ્નો જોવા મળશે. એટલે માહિતીનું પૃથ્થકરણ અને અર્થઘટન એને એને રિલેટેડ તમને પ્રશ્ન અહીંયા જોવા મળશે સામાન્ય જ્ઞાનની અંદર. શિક્ષણના વર્તમાન પ્રવાહ. હવે આ વર્તમાન કરંટ જે છે એ કરંટનું તમારું શિક્ષણનું કરંટ કરવાનું રહેશે. કરંટ તો ઘણું બધું આવે છે, પણ શિક્ષણનું કરંટ જે છે એ તમારે કરવાનું રહેશે. હમણાં સરકારે જે જાહેરાત વાળી, મતલબ કે સરકારે જે હમણાં રિસેન્ટલી જે થોડા ફેરફાર કર્યા છે, ફોર એક્ઝામ્પલ કે આપણે આરટીઈમાં જોઈ શકીએ તો એની અંદર તમને જે બાળકની જે પ્રવેશની માટેની લાયકાત જે છે એની અંદર વાલીઓ માટે એમણે પાંચને પાંચ લાખની જગ્યાએ છ લાખની આવક મર્યાદા કરી છે. એ પછી શાળા સલામતી સપ્તાહ જે છે એ વીસથી પચીસ જાન્યુઆરી છે. તો આવા જે પ્રશ્નો જે છે એ તમારે કરવાના રહેશે. તો એના બાબતે પણ ચેનલ ઉપર તમને વીડિયો જોવા મળશે શોર્ટ ટાઈમમાં, તો એ બાબતે પણ તમારે ખાસ ધ્યાન આપવાનું રહેશે. બાકી બધી બાબતો વેબસાઇટ ઉપર તમને મળી જશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ બધી ફોર્મની બાબત અને ફોર્મ કેવી રીતે ભરવું એના ઉપર આપણે વીડિયો બનાવીશું. અને આ ફોર્મ જે છે એ ઓજેસ વેબસાઇટ ઉપર તમને ભરવાનું રહેશે.
તો આ એનું સંપૂર્ણ સિલેબસની આપણે વાત કરીએ, જાહેરાતની વાત કરી અને આ નોટિફિકેશન તમને બોર્ડની વેબસાઇટ ઉપર જોવા મળશે. સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ જે છે એ ત્યાંથી આ તમે ડાઉનલોડ કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલ પર નવા આવ્યા તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરી દેશો. મળીએ બીજા વિડીયોની સાથે, ત્યાં સુધી કીપ લર્નિંગ અને કીપ એક્સપ્લોરિંગ.